કલયુગમાં ધાર્મિક ભાવના સાથે કોઈ પણ વ્યક્તિ શ્રદ્ધા રાખીને માતાજીના સેવકની બાધા આખડી રાખે છે, એના અનેક કામો માતાજી પૂર્ણ કરે છે એવા અનેક કિસ્સાઓ આમ સમાજમાં જોવા મળે છે. ત્યારે બાદરજીના મુવાડાના મુકેશ ભુવાજીની વિહતમાની શ્રદ્ધાથી અનેક ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થઈ છે. શ્રદ્ધાળુઓ દ્વારા માતાજીનું સામૈયું અને સ્વાગત કરાય છે. ત્યારે મોડાસાના મેઢાસણ ગામે રાજપૂત સમાજના અગ્રણીઓ દ્વારા મુકેશ ભુવાજીનું ભવ્ય સામૈયા સાથે સ્વાગત કરાયું. મોડાસાના મેઢાસણ ગામે રહેતા સ્વર્ગસ્થ લક્ષ્મણસિંહ નટવરસિંહ જોધા પરિવાર દ્વારા પોતાના ઘરે એક ધાર્મિક પ્રસંગ નિમિત્તે મા વિહતના પરમ ભક્ત મુકેશ ભુવાજીનું ગ્રામજનો અને સામાજિક અગ્રણીઓની ઉપસ્થિતિમાં ભવ્ય સ્વાગત સાથે સામૈયું કર્યું. અનેક શ્રદ્ધાળુઓ દ્વારા ફૂલોની વર્ષા કરવામાં આવી તો મોટી સંખ્યામાં અબાલ વૃદ્ધ સૌ કોઈ ભક્તો સામૈયામાં જોડાયા હતા અને મા વિહત કૃપાના મુકેશ ભુવાજીએ તમામ ભક્તોને આશીર્વચન પાઠવ્યા હતા.